નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના ગોઠડા ગામની ગુમ થયેલી બે દીકરીઓના મા બાપ હતાશ. સાવલી પાસેના ગોઠડા ગામની અડોશ પડોશમાં રહેતી શ્રમજીવી પરિવારની બે બેનપણીઓ ગત વીસ નવ બે હજાર ચોવીસના રોજ સાવલી જવા જવાનું કહી સાથે ઘરેથી નીકળ્યા બાદ પરત ના આવતા દીકરીઓના હતાશ માતા પિતાની દર્દભરી અપીલ. વડોદરા જિલ્લા સાવલી પાસેના ગોઠડા ગામે પરિવગા વિસ્તારમાં બે શ્રમજીવી પરિવાર પણ રહે છે, જેમાં સંજયભાઈ ગોવિંદભાઈ સોલંકી તેઓની પત્ની અને પરિવાર સાથે રહે છે. પડોશમાં મહેશભાઈ બુધાભાઈ સોલંકી પણ તેઓની પત્ની અને પરિવાર સાથે રહે છે. સંજયભાઈને એક બાબો અને બે દીકરીઓ છે, જ્યારે મહેશભાઈ સોલંકીના પરિવારમાં બે દીકરા અને એકની એક દીકરી છે. ગત તારીખ વીસ નવ બે હજાર ચોવીસના દિવસે અડોશ પડોશની બે બહેનપણીઓ કાજલબેન સંજયભાઈ સોલંકી ઉંમર સત્તર અને કલ્યાણીબેન મહેશભાઈ સોલંકી ઉંમર ઓગણીસ સાથે સાવલી જવાનું કહી ગોઠડા ગામના પરિવગાના ઘરેથી નીકળી નીકળી હતી. મોડી સાંજ સુધી ઘરે પરત ન આવતા ક્ષમતા મુજબ શોધખોળ કરી હતી અને ગોઠડા ગામના અગ્રણી અને સરપંચ સાથે જઈ સાવલી પોલીસ મથકે ગોઠડા ગામની બે બે દીકરીઓ ગુમ થયાની જાણ કરી હતી. દીકરીઓ ત્રણ મહિના સુધી પરત ઘરે ન આવતા દીકરીઓ સાથે કશું અજુગતી ઘટના બની હોવાની આશંકા સાથે આજે સો દિવસ થયા હોય બંને પરિવાર ગુમ થયેલી દીકરીઓનો ફોટો હાથમાં લઈ અવિરત આંસુ સાથે પરમ કૃપાળુ ઈશ્વરને દીકરીઓ હેમખેમ જલ્દી પરત આવે તેવી પ્રાર્થના કરી મીડિયાના માધ્યમથી આ સંદેશો જોઈ દીકરીઓ ઘરે પરત આવે અને ફોટો જોઈને કોઈ ઓળખીને સોલંકી પરિવાર અને સાવલી પોલીસને જાણ કરવા દર્દભરી અપીલ કરી હતી. ગોઠડા ગામના સોલંકી પરિવારની ગુમ થયેલી બે દીકરીઓની કોઈ પણ જાણ થાય તો સાવલી પોલીસને જાણ કરવી તેવું જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની બાજુમાં ગોઠડા ગામ મારું. આજથી ત્રણ મહિના પહેલાં મારા ગામની બે દીકરીઓ પરિવગાની જે જતી રહી હતી, આજ લગીન એ લોકોનો અતોપતો છે નથી. મારી એક નમ્ર અપીલ છે કે એમના ઘરવાળા, એમના મમ્મી પપ્પા, ભાઈ બહેનો બહુ દુઃખી છે, હાથમાં ફોટા લઈને રડ્યા કરે છે અને બહુ યાદ કર્યા કરે છે. મારી અપીલમાં એટલું છે કે આ મેસેજ કે આ ફોટા જોઈને ગમે તેને પણ આ જાણ થાય તો સાવલી પોલીસ સ્ટેશનમાં, અમારું જે સાવલી પોલીસ સ્ટેશન છે ત્યાં સંપર્ક કરીને જાણ કરે. અને ભૂલે અજાણે આ છોકરીઓ જાતે આ વિડીયો જોઈ લે કે તે તો છોકરીઓને પણ મારી અપીલ છે કે તમારા મા બાપ, તમારા સગાવાળા બહુ દુઃખી છે, તમે ઘરે પાછી આવી જાઓ. અને જેને પણ આ જોવામાં આવે તો મહેરબાની કરીને સાવલી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરે. ધન્યવાદ.